જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને એવી રેસીપી બતાવવાની છું, આપણે ઉત્તરાયણ નજીક આવી છે એટલે આપણે ટ્રેડિશનલ ખીચડો, એટલે કે આપણે સાત ધાન ભેગા કરીને જે ખીચડો આપણે ઓઘાવીએ કહેવાય ને, ખાંડીએ કહેવાય કે ઓઘાવીએ કહેવાય, તે આજે તમે પહેલાં નિહાળી લ્યો. હાલો, આપણે એકદમ સરસથી ટ્રેડિશનલ ખીચડો આપણે ઉત્તરાયણ આવી રહી છે તો બનાવવાનો છે. તેથી સૌપ્રથમ આપણે જોલો જુવાર લઈ લીધી છે. ખીચડામાં છે ને જુવારનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખીએ છીએ, કેમ કે એનાથી સ્વાદ એકદમ સરસ આવે છે. તો આપણે છે ને એક વાટકો એક જુવાર લઈ લીધી છે અત્યારે. ત્યાર પછી આપણે એક વાટકામાં ઘઉં લઈ લીધા છે. આપણે સાત ધાનનો બનાવવાનો છે એટલે આ ધાન નંબર છે ટુ, એટલે આપણે ઘઉં પણ લઈ લીધા છે. ત્યાર પછી આપણે એક વાટકીમાં આપણે ચણા લઈ લીધા છે. એ આપણે દેશી ચણાનો ઉપયોગ કરવાનો છે આપણે ટ્રેડિશનલ ખીચડો બનાવવામાં, એટલે સરસથી આપણે એક વાટકીમાં ચણા લઈ લીધા છે. ત્યાર પછી આપણે વાલ લીધા છે એટલા પ્રમાણમાં. જોઈ લો, આપણે ધાન નંબર આ ફોર છે, ચણા ધાન નંબર થ્રી હતા, એટલે આપણે આ લીધા છે વાલ આપણે ખીચડો બનાવવા માટે. ત્યાર પછી આપણે એક વાટકીમાં વટાણા લઈ લીધા છે, તેને પણ આપણે ધાન નંબર ફાઇવ છે, એટલે કે પાંચમું ધાન છે, સાત ધાનનો ખીચડો આપણે બનાવવાનો છે. ત્યાર પછી આપણે મગ લીધા છે એક વાટકી એક મગ પણ આપણે ઉપયોગમાં લેવાનો છે, ધાન નંબર છ છે આ. તો આપણે ટ્રેડિશનલ ખીચડો બનાવવામાં મગનો પણ ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આપણે એક વાટકી એક તુવેર દાળ લીધી છે, તેનો પણ આપણે ઉપયોગ કરવાનો છે ટ્રેડિશનલ ખીચડામાં. આ છે આપણું ધાન નંબર સેવન, એટલે કે સાતમું. તો ચાલો હવે આપણે ધાન બધા બતાવી દીધા છે, તો શું કરીએ છીએ તે જોઈ લો. આપણે સાત ધાન થઈ ગયા છે. જુવાર લીધી છે, મગ લીધા છે, તુવેર દાળ લીધી છે, વટાણા લીધા છે, વાલ લીધા છે, ઘઉં લીધા છે અને આપણે દેશી ચણા લીધા છે. તો સૌ પ્રથમ આ બધાને મિક્સ કરીને આપણે પલાળવાનો છે. એ મમ્મી પ્રોસેસ કરે છે, કેમ કે આપણે સરસથી ટ્રેડિશનલ ખીચડો બનાવવાનું એટલે આપણે ખાણિયામાં કઈ રીતે ખાંડવો એ પણ અમે તમને પ્રોસેસ બતાવશું, પહેલેથી છેક સુધી કઈ રીતે ખીચડો આપણે બનાવીએ છીએ તે. જોઈ લો, આપણે મિક્સ કરીએ છીએ. આપણે સૌપ્રથમ વાલ એડ કર્યા છે, ત્યાર પછી ઘઉં એડ કર્યા છે, ત્યાર પછી આપણે એમાં તુવેરની દાળ એડ કરી છે, ત્યાર પછી આપણે વટાણા એડ કર્યા છે, ત્યાર પછી આપણે મગ એડ કર્યા છે, ત્યાર પછી આપણે દેશી ચણા એડ કર્યા છે અને ત્યાર પછી આપણે જુવારને એડ કરી છે. સૌપ્રથમ બધું મિક્સ કરી દેવાનું છે આ રીતે, જોઈ લો. અને હવે આપણે આને છે ને પલાળવાનું છે. મમ્મી કઈ રીતે ખીચડો બનાવે ને સરસથી તમે જોઈ લેજો કઈ રીતે બને છે તે. સૌપ્રથમ આને પલાળીને આપણે એને આપણે કોઈ ખાયણીઓ હોય એમાં સાંબેલું લઈ અને ખાંડીને એકદમ સરસથી આજે ખીચડો બનાવવાની પ્રોસેસ કરીએ છીએ. જોઈ લો, આપણે એમાં પાણી એડ કર્યું છે.
ખાલી બધા કઠોળ ભીના થાય ને એટલું જ પાણી આપણે એમાં એડ કરવાનું છે, વધારે નહીં. આ બધા ધાનને છે ને આપણે ત્રણથી ચાર કલાક પલળવા દેવાના છે, એટલે કે આપણે પાણી થોડું આમાં ભીના કર્યા છે ને બધા ધાનને, એ ત્રણથી ચાર કલાક સુધી આમનામ રહેવા દે એટલે એકદમ સરસથી થોડા થોડા પોચા પડી જશે. જોઈ લો, આપણે ત્રણથી ચાર કલાક થઈ ગઈ છે અને આ રીતે આપણો ખીચડો સરસથી પલળી ગયો છે. હવે આપણે જો ટ્રેડિશનલ સ્ટાઇલ એટલે આપણે બહાર જો આ રીતે ખાણીઓ છે અને આ રીતે આપણે સાંબેલાનો ઉપયોગ કરીને આજે આપણે ખીચડો ખાંડવાનો છે. આ રીતે તે મમ્મી ખાંડીને તમને બતાવે છે. આ રીતે આપણા ફળિયામાં છે ને ખાણીઓ છે, જો આ રીતે તમે ખાણીઓ ન હોય તો મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો આને થોડું આખા પાખા જેવું, પણ આ તો આપણે દેશી સ્ટાઇલ એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલમાં આપણે ખીચડો બનાવીએ છીએ તે માટે. જોઈ લો, આપણે એકદમ સરસથી ત્રણ ચાર કલાક જો પલળવા દેશું તો આ રીતે પલળી જશે સરસથી. આપણે કેટલું કેટલું લીધું એ તમને બતાવ્યું છે. હજી આમાં આપણે ઉપયોગ કરશું લીલા વટાણાનો, ત્યાર પછી આપણે લીલા ચણાનો, ત્યાર પછી આપણે ચોખાનો, બધું ઉપયોગ કરીને એકદમ સરસથી ખીચડો બનાવશું આપણે. ખાવામાં પણ મીઠો અને મસ્ત બનશે. જોઈએ આ રીતે આપણે ખાણિયામાં એડ કરીએ છીએ. જોઈએ આપણે ત્યાર પછી સાંબેલા વડે આપણે જોઈએ ખાણિયામાં એડ આપણે એકદમ સરસથી પહેલાં ચોખ્ખું ધોઈ નાખ્યું છે, એટલે સરસથી આપણે ધૂળ અહીંયા ના આવીએ એટલે સરસથી આપણે પહેલાં ધોઈ અને લૂછી નાખ્યું છે. જો એકદમ ટ્રેડિશનલ ખીચડો ખાંડી રહ્યા છે બા આજે. જો બધો આપણે સરસથી ત્રણ ચાર કલાક પહેલાં પલાળી દીધો છે, એટલે એકદમ પલળી ગયો હોય એટલે ત્યાર પછી આપણે આવી રીતના ખાયણી હોય ને તો એમાં આવી રીતના આપણે ખાંડી લેવાનો છે. એકદમ સરસ બધે ક્રશ જેવું થઈ જાય ને ફોતરી ઉખડી જાય છે કા ત્યાં સુધી ખાંડવાનું ને ફોતરી.
હા, ઘઉંની ખીચડી.
જોઈ લો આપણી ફોતરી ઉખડે છે. હજુ આપણે ફોતરી ઉખડે ને ત્યાં સુધી હજી આપણે આને ખાયણીયામાં ખાંડવાનો છે આ રીતે. જોઈ લો આપણો આ સરસથી જો ફોતરી ઉખડી ગઈ છે અને આ આપણો ખીચડો આ રીતે ખંડાઈ ગયો છે. જોઈ લો
નોકરો પીળો થઈ ગયો છે.
આપણો એકદમ જોઈ લો આ ખાંડા વગરનો છે અને આ આપણો ઓઘાવેલો છે, આને કહેવાય ને તે ટ્રેડિશનલ ભાષામાં. તો જોઈ લો આ આપણા પેલાનો છે, આપણે પલાળેલો છે તે. આની પ્રોસેસ આપણે હજી બાકી છે અને આની થઈ ગઈ છે. આવી રીતના આપણે જો ફોતરી ઉખડી જાય છે. હવે આને છે ને આપણે અહીંયા એક કાપડામાં કોરો કરી દેવાનો છે, એટલે શું સુકાઈ જાય સરસથી. જો આ રીતે છે ને આપણે આને સુકાવ એટલે ભીનો હોય ને એટલે સરસથી સુકાઈ જાય, કેમ કે આપણે પલાળ્યો હોય ત્યારે એમાં પાણી તો હોય જ છે. તેથી આને સરસથી આપણે આમ સૂકવી દઈશું. ચલો, આ આપણો સુકવાઈ ગયો છે. અહીંયા મમ્મી હવે બીજી બીજા ઘાણવાની પ્રોસેસ ચાલુ કરી રહ્યા છે, કેમ કે આપણે એક એક વાટકી લીધું હતું એટલે વધારે તો ચાર થશે કા મમ્મી?
હા,
ચારેય થાય ને પાંચેય થાય, આમાં નક્કી ના હોય. અને આપણે એક તૈયાર થઈ ગયું છે આ રીતે. હવે આને આપણે છે ને ત્રણથી ચાર કલાક સુકાવા દેશું, એટલે પછી આપણે ખીચડો રાંધી શકીએ. એ માટે તો આપણો ખીચડો છે ને ચાલો સુકાય છે. હવે આપણો જે ખીચડો હતો ને બધો ખંડાઈ ગયો છે
ઊંધો થઈ ગયો.
અને એકદમ સરસથી જો છાલ ઉખડી ગઈ છે અને આમ આમ જો એકદમ આમ આપણે મુઠિયામાં વાળીને આમ થઈ જાય ને એવો થઈ જાય છે, કેમ કે આપણો પલાળેલું હતું ને એકદમ મોકરું મોકરું હતું અને આ ખાંડી એટલે ફોતરી આમાંથી છૂટી પડી જાય છે. આ રીતે જુઓ, હવે સરસથી આપણો ખીચડો હવે બધો ખંડાઈ ગયો છે. જો ત્યાર પછી આપણે ખીચડો જેટલો બનાવવો હોય ને એટલો જો આ રીતે સરસથી પછી આપણે ધોઈ નાખવાનો અને આપણે ફોતડી છે ને બધી બહાર કાઢી નાખવાની, એકદમ જ્યાં સુધી ચોખ્ખું પાણી ના થાય ને ત્યાં સુધી. જોઈ લો, આ રીતે આપણે સરસથી પહેલાં છે ને ધોઈ નાખવાનો છે અને પછી આપણે એને બધું પાણી બહાર કાઢી લેવાનું છે આ રીતે. અને જ્યાં સુધી ચોખ્ખું પાણી ના થાય ને ત્યાં સુધી ધોઈ લેવાનું છે. ત્યાર પછી આપણે છે ને થોડા ચોખા એડ કરવાના છે ને, તો આપણે થોડા છે ને ચોખા પલાળી દીધા છે, કેમ કે ખીચડો આપણે ચોખા એમાં એડ કરવા પડે છે. ત્યાર પછી આપણે હજુ લીલા વટાણા અને લીલા ચણા પણ એમાં એડ કરશું. જોઈ લો, આપણો સરસથી ધોવાઈ ગયો છે અને આ એટલી ફોતડી આમાં નીકળી છે.
આ ફોતરી જો એટલી ફોતરી નીકળી,
જોઈ લો, સરસથી પહેલાં છે ને સાફ કરી લેવાનો, ત્યાર પછી જ આપણે એને ગરમ પાણીમાં મૂકશું. આપણે જેવી રીતે મૂકીએ તે પ્રોસેસ અમે તમને ચાલો બતાવીએ છીએ. ત્યાર પછી આપણે સ્ટવ ચાલુ કરી દીધો છે અને ત્યાર પછી આપણે એમાં કુકર એડ કરી દીધું છે અને હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. મમ્મી કેટલું પાણી એડ કરે તે આપણે જોઈ લઈએ.
કારણ કે આમાં પાણી વધારે જોઈએ.
પાણી આમાં આપણે છે ને વધારે જોઈએ છીએ, એટલે પાણી છે ને વધારે આપણે ઉમેરવાનું છે ખીચડામાં. જો આપણે દોઢ લીટર તો ઉમેરી જ દીધું છે. ત્યાર પછી આપણે આ બે લીટર,
જેટલો ખીચડો હોય એટલું મૂકવાનું.
હા ખીચડો હોય ને એનું સામ સામ આપણે પાણી લેવાનું છે. જોઈએ, આપણું એટલું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે છે ને પાણીને પહેલાં ઉકળવા દઈએ, ત્યાર પછી આપણે ખીચડો જે પલાળીને સરસથી ધોઈ નાખ્યો છે ને તેને એડ કરશું. ચાલો આપણે પાણીને ઉકળવા દઈએ પહેલાં. જોઈ લો, હવે આપણું પાણી છે ને આ ઉકળી ગયું છે કુકરમાં. ત્યાર પછી હવે આપણે ખીચડો જોઈ લો આ રીતે છે ને બાફવાનો છે. સૌપ્રથમ આપણે ચોખા એમાં એડ કર્યા છે. જોઈએ આ રીતે અને ધીમા તાપે સાવ એને આપણે સીટી બોલાવવાની છે. સાવ ધીમા તાપે આપણે એને ચડાવવાનો છે, ફૂલ તાપ એમાં જરાય કરવાનો નથી. જો આ રીતે આપણે હવે બાફા નાખી દઈએ છીએ. ત્યાર પછી આપણે કુકરને બંધ કરી દઈશું, થોડું તેલ એડ કરીને. જોઈ લો, આપણો બધો ખીચડો હતો તે પાણી ઉકળી ગયું, તેમાં આપણે એડ કરી દીધો છે. મીઠું આપણે ચડી ગયા પછી એડ કરવાનું છે, અત્યારે નથી કરવાનું. ત્યાર પછી આપણે હજી લીલા વટાણા નાખશું, લીલા ચણા નાખશું. જોઈ લો, આપણે તેલ જે લીધું છે ને બે ચમચા, તેને એડ કરવાનું છે. એકદમ સરસથી સ્વાદ આવે આપણા ખીચડાનો તે માટે. જોઈએ, આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને સાતથી આઠ વિસલ ધીમા તાપે સાવ આપણે વગાડવાની છે. અને બેથી ત્રણ સીટી આપણે બોલી જાય ને ત્યાર પછી લીલા વટાણા અને લીલા ચણાને આપણે એડ કરવાના છે. આમાં તે પ્રોસેસ અમે તમને બતાવશું. સ્વાદ અનુસાર આપણે નિમક લેવાનું છે, તેમાં તમે પ્લસ માઇનસ કરી શકો છો. આપણે એક વાટકી એક આપણે લીલા વટાણા લીધા છે, તેને પણ આપણે ખીચડામાં એડ કરશું. ત્યાર પછી આપણે લીલા ચણા લીધા છે, તેને પણ આપણે ખીચડામાં એડ કરશું. તે એક વાટકી વાટકી બે લીધા છે, પણ બે ત્રણ સીટી આપણી વાગી જાય ત્યાર પછી આપણે આ બે વસ્તુને ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે થોડા એવા વાલ લીલા લીધા છે, તેને પણ આપણે આની સાથે જ એડ કરશું. બે ત્રણ સીટી વાગી જાય ખીચડાની ત્યાર પછી. જોઈ લો, આપણે છે ને બે થી ત્રણ સીટી બોલી ગઈ છે ને, હજી આપણે આ બીજી વસ્તુ ઉમેરવાની છે ને તે આપણે ઉમેરી દઈએ. જો આથી આપણે બે થી ત્રણ સીટી વાગી ગઈ છે. ત્યાર પછી આપણે થોડા વાલ લીધા છે ને તેને એડ કરશું. ત્યાર પછી આપણે લીલા વટાણા એટલા લીધા છે ને તેને એડ કરશું. ત્યાર પછી આપણે જો આ લીલા ચણા લીધા છે ને તેને એડ કર્યા છે. ત્યાર પછી પાછું બધું મિક્સ કરી દેશું આ રીતે. ત્યાર પછી આપણે જે નિમક બાકી રાખ્યું હતું ને તેને એડ કરવાનું છે. હવે પાછો આપણે એને ઢાંકણ બંધ કરીને આપણે પાછું એને ગેસ પર મૂકવાનું છે. જોઈ લો, પાછું આપણે સ્ટવ ધીમો રાખીને એની પર મૂકી દીધું છે. હવે આપણે પાછી પાંચથી છ સીટી બોલાવશું એટલે સરસથી આપણો ખીચડો પાકી જશે. ચાલો તમને પાકી જાય ને સાવ આપણે પાંચથી છ સીટી બોલી જાય ને ત્યાર પછી આપણે ઢાંકણ ખોલશું અને ત્યાર પછી આપણે બતાવશું કે કેવો ખીચડો આપણો બન્યો છે તે. જોઈ લો, આપણો એકદમ સરસથી જોઈ લો, તમે જોઈ રહ્યા છો ખીચડો બની ગયો છે અને આપણે તેને એક બાઉલમાં એડ કરીએ છીએ. આ રીતે જોઈ લો કેવો સરસ બની ગયો છે. તો તમે છે ને અમારી રેસીપી જોઈને બનાવજો, આ રીતે સરસથી ખીચડો બનશે. એકદમ ગરમ છે તે રીતે જો વરાળ નીકળી રહી છે અને જોઈ લો સરસથી આપણો ખીચડો કુકરમાં બની ગયો છે. આપણે કઈ રીતે એને પલાળ્યો, કઈ રીતે આપણે બધા ધાન ભેગા કર્યા, કઈ રીતે આપણે એને પછી બેથી ત્રણ કલાક રહેવા દીધો અને કઈ રીતે આપણે ઓઘાવ્યો, એટલે કે ટ્રેડિશનલ સ્ટાઇલમાં આપણે એને ઓઘાવ્યો છે, કઈ રીતે સરસથી હાંબેલા હોઈએ. તો જોઈ લો સરસથી આપણો ખીચડો અત્યારે બની ગયો છે. તો ચાલો હવે આપણે નિહાળી લઈએ.
તો તમે જોઈ લીધું ને આપણે ખીચડો કઈ રીતે સાત ધાન ભેગા કર્યા છે, કઈ રીતે એને પલાળ્યો છે, કઈ રીતે આપણે એને ઓઘાવ્યો છે અને કઈ રીતે તેને બાફ્યો છે અને કઈ રીતે પછી તેનું અમે અલગથી પાછું બીજી પ્રોસેસ કરી છે તે તમે જોઈ લીધો છે. તો તમને મારા રેસીપી કેવી લાગી મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો, કેમ કે એકદમ સરસથી આપણે જૂનવાણી ટ્રેડિશનલ ખીચડાની રેસીપી આજે મૂકી છે. તો તમને જોવો બધાને ગમ્યો જ હશે. તેથી તમે રોજે રોજ મારી રેસીપી જોશો તો તમને મજા જ આવશે, કેમ કે કાઠિયાવાડી વિલેજ અને કોઈક અલગ અલગ રીતની અમે રોજે રોજ રેસીપી સાસુ વહુની મૂકીએ છીએ. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, જો હજુ સુધી તમે ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને રોજે રોજ મારી રેસીપી તમને પહેલાં જોવા મળે. તો ચાલો હવે તમે છેક સુધી વીડિયો જોઈ લીધો છે તે માટે તમને બધાને thank you. અને આવતીકાલે આપણે પાછા કંઈક નવી રેસીપીમાં મળશું, તે માટે તમને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.